નમસ્કાર દર્શક મિત્રો, સતત આ વર્ષે જ્યારે ત્રીજી વખત રેલ આવી છે ત્યારે જે પરિસ્થિતિ છે, પરિસ્થિતિ થોડી વિકટ બની છે, કારણ કે ભગવાન મહાવીર ગૌશાળા જે છે અને ભગવાન મહાવીર કરુણા મંડળની જે ગૌશાળા જે મિથિલા નગરીની બાજુમાં આવી છે, દર વખતે રેલમાં યુવાનો પોતાના જીવના જોખમે અબોલા પશુઓને અને ગાય માતાને રેસ્ક્યુ કરવા માટે જાય છે અને આજે પણ ગાય માતાના રેસ્ક્યુ માટે યુવાનો અંદર ગયા હતા અને પાણી ઘણી સ્પીડથી વધ્યું હતું અને ઘણા સ્પીડથી પાણી વધવાના કારણે યુવાનો જે ખરા એ યુવાનો અંદર ફસાઈ ગયા છે. કેટલા યુવાનો ફસાયા છે, કેટલી ગૌ માતાઓ છે, બધી માહિતી મેળવવાનો પ્રયાસ કરીશું. શું નામ છે ભાઈ આપનું?
મોહિત હિરાણી નામ છે મારું.
મોહિતભાઈ, કઈ રીતે પરિસ્થિતિ બની, કેટલા લોકો અંદર છે?
બપોરથી જ્યારે અમને જાણ થઈ કે પાણી પૂર આવવાની શક્યતા છે, એટલે અમારી ગૌશાળામાં 60થી 70 ગાયો છે, જે બધી રસ્તાની રેસ્ક્યુ કરેલી ગાયો હોય, કોઈને ઈજા થયેલી હોય, કોઈને કંઈ તકલીફ હોય, તો એવી બધી ગાયને અમે રેસ્ક્યુ કરેલી. અને બપોરથી જ્યારે અમને ખબર પડી કે પાણી વધી જશે તો અમે બપોરથી ગૌશાળા ખાલી કરવાની પ્રક્રિયા ચાલુ કરી નાખી હતી. અને અમુક ગાયો અમે છાપરા રોડ પર બનાસ ગૌશાળામાં રાખી છે, અમુક ગાયો બીજી કોઈ જગ્યાએ કોઈના ફાર્મ ઉપર વ્યવસ્થા કરીને રાખી છે. તો છેલ્લે 3 ગાય રહી ગઈ હતી જેમને પગથી તકલીફ હતી અને એક બે ગાય જરાક આજુબાજુની જે રેસ્ક્યુ કરેલી હતી, રખડતી ગાયો હતી, એ બધી ત્યાં આવેલી હતી. અને તે જગ્યાને અમે રેસ્ક્યુ એને લેવા માટે ગૌશાળા પર જે છેલ્લી ગાયો હતી એને લેવા માટે અમારા 6 માણસો અંદર ગયા હતા. એ 6 માણસો અને 3 ગાયો અંદર ફસાયા છે.
કોની મદદ માંગી છે, કોણ આવી રહ્યું છે અને કઈ ઘટના બનવા પામી છે?
અમે ફાયર બ્રિગેડમાં કિશોરભાઈને જાણ કરી હતી, એટલે અત્યારે ફાયર બ્રિગેડના 3 માણસો અંદર પેલું ટ્યુબ લઈને ગયા છે અને અત્યારે એ લોકો આવશે. જસ્ટ અત્યારે 5-10 મિનિટમાં અમારા ફોન પર સંપર્ક થયો, આવવાની તૈયારી જ છે.
માત્ર ટ્યુબ લઈને ગયા છે કે બોટ પણ લઈ ગયા છે સાથે?
નહીં, ખાલી ટ્યુબ લઈને ગયા છે.
ટ્યુબ લઈને 6 વ્યક્તિઓને અને 3 ગાયોને બચાવવા માટે ફાયરના 3 જવાનો આવ્યા છે.
3 જવાનો આવ્યા છે.
કોઈ બોટ કે કોઈ વ્યવસ્થા બીજી કોઈ?
ના, કોઈ વ્યવસ્થા નહીં.
ક્યારે ફોન કર્યો આપે મદદ માટે અને કેટલી વારમાં ફાયરની ટીમ આવી છે?
અમારા ગૌશાળાના સંતોષભાઈ છે, જે ગૌશાળાનું બધું સંચાલન કરે છે. એમણે કિશોરભાઈને ફોન કર્યો તો પહેલા તો એમણે એવો જવાબ આપ્યો કે બપોરથી ગાડી ફરતી હતી તો તમે અમને હેરાન કરો છો, તમારા માણસોને અંદર જવાની જરૂરત શું હતી? તો સાહેબ, ગૌ સેવકો છે, સમાજ સેવકો છે, જે લોકો ગાય માટે અંદર ગયા છે અને અચાનકથી પાણી વધી જતા તો ગૌ સેવકોની કોઈ ભૂલ નથી. જો ફાયરવાળા આવી રીતના જો ગૌ સેવકોને અને સમાજ સેવકોને જો જવાબ આપતા હોય તો આમ માણસોની શું પરિસ્થિતિ હોય?
તમે જુઓ છો એ મુજબ કે મુરબ્બીનું કહેવું એમ છે કે ભાઈ આ રીતેનો જવાબ મળ્યો છે, 100% ફાયર પોતાની કામગીરી કરે જ છે, ફાયરના જવાનો સતત કામ કરતા હોય છે, થોડું કામનું પ્રેશર હોઈ શકે.
વાત એવી છે કે હાલ તો 3 જવાનો ખાલી મોકલવામાં આવ્યા છે ફાયરના, એ પણ માત્ર અને માત્ર બોટ લઈને, જ્યાં 6 યુવાનો ફસાયા છે અને 3 ગાયો છે. તો સાથે જ વોર્ડ નંબર 4ના કોર્પોરેટર અશ્વિનભાઈ પણ અહીંયા છે. અશ્વિનભાઈની સાથે વાત કરીશું, જાણીશું. અશ્વિનભાઈ, તમે ઘટના સ્થળે આવી પહોંચ્યા છો, તમને પણ મેસેજ મળ્યા છે, શું પરિસ્થિતિ છે અને કઈ રીતેની અત્યારે કામગીરી ચાલી રહી છે?
જે નવસારી વિજયપુર નગરપાલિકા આટલી કાર્યરત હોય અને ગાડી બધી ફરતી હોય, જે ફાયર બ્રિગેડની ગાડી આજે લગભગ 2થી 2:30 વાગ્યા લગીની અંદર ચાલતી હોય તો બધાને જ એલર્ટ કરવામાં આવેલો હોય તો આપણે બી પોતે એક્ટિવ હોવું જોઈએ, કારણ કે આપણે નીચાણવાળા વિસ્તારમાં રહીએ છીએ અને બધી જ રીતે તો આપણે નહીં પહોંચી શકીએ, એ તો આપણને બી જાણ થઈ સાહેબ. જી.
સાથે જ પણ જ્યારે 50 એક ગાયો હોય અને એક સાથે 50 ગાયો રેસ્ક્યુ કરવી થોડી અઘરી પડતી હોય અશ્વિનભાઈ, તો મારે જાણવું એ છે,
જો એટલે આ તમે બી જુઓ તો પાણીના અંદર બી ગાય આવી શકે છે. અત્યારે બી આ અંબે તમે બતાવો સાહેબ, આ બાજુ જો કેમેરો લો, આ બાજુ કેમેરો, આ બાજુ
કેમેરા પર્સનને વિનંતી કરીશ કે ભાઈ આપ બતાવો, પણ જે ગાયો આવે છે એ ગાયો ચાલતી નથી. અશ્વિનભાઈ, જે પ્રમાણે એમનું કે ના એમનું જે કહેવું છે એ મુજબ કે આજે ગૌશાળા છે, એ ગૌશાળાની અંદર જે અપંગ ગાયો છે એ 3 ગાયો માત્ર બચી છે.
આવે છે સાહેબ, ચાલતી આવે છે. ગૌશાળા મારી બધી
બાકી લગભગ 55 થી 60 ગાયો હતી, એની અંદરથી માત્ર હવે જે છે તે 3 ગાયો કે જેને પગમાં તકલીફ છે એ ગાયો ત્યાં અટકી છે. આપની વાત સાચી છે, હું પણ જોઈ શકું છું ગાય ચાલીને આવી રહી છે, એકદમ સાચી વાત છે.
બધી વસ્તુ તમારી બધી વાત એકદમ પરફેક્ટ છે, પણ હું એટલી જાણ કરવા માંગુ છું જનતાને જાણ કરવા માટે ફાયર બ્રિગેડને જવાનો એકદમ સાયલન્સ સાથે એકદમ વગાડતા વગાડતા આવે છે, ભાઈ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયું હોય તો સ્થળાંતર સ્થળે ખસી જવા વિનંતી. બરાબર. આ બધી
100%, 100% એ વાત થાય છે જેના હાથ પગ ચાલે છે, જે માણસ છે એની. આજે યુવાનો અંદર ગયા છે એ ગાય માતાને કાઢવા માટે ગયા છે અને એની અંદર એ લોકો ફસાયા છે અને એ ગાયો જે ખરી, જે પ્રમાણે ગૌશાળાના જે સંચાલન કરતા છે એમના કીધા મુજબ પગમાં ખોડ ખાપણ છે, જેને રેસ્ક્યુ રસ્તા ઉપરથી કરીને લાવવામાં આવી છે એવી ગાયો છે. અશ્વિનભાઈ, હું પણ પૂરેપૂરો સહેમત છું. નવસારી નગરપાલિકાની જે ફાયરની ટીમ છે એ ખૂબ જ સરસ છે, હંમેશા કાર્યરત રહે છે. એની કામગીરી અમે 2-2.5 વાગ્યાથી પોતે પણ જોઈ રહ્યા છે, એમાં કોઈ બેમત નથી. અશ્વિનભાઈ, હું આપની વાત સાથે પૂર્ણ સહમત છું કે આપણે 4 કલાક પહેલા પાણીની શરૂઆત થઈ, એના 4 કલાક પહેલા જ આપણે વાતો શરૂ કરી દીધી હતી. વાતો શરૂ કર્યા બાદ ફાયર ચોક્કસથી એલર્ટ મોડ પર આવી ગયું હતું. એમ્બ્યુલન્સ, ફાયરની જે એમ્બ્યુલન્સની ગાડી છે એની અંદર લાઉડ સ્પીકરની સાથે એમણે એનાઉન્સ કર્યું છે, સતત દરેક વિસ્તારની અંદર એનાઉન્સ કર્યું છે, એમાં કોઈ જ બેમત નથી. હું આપની વાત સાથે સહેમત છું, પણ અત્યારની પરિસ્થિતિ સાવ જુદી છે. આપ જુઓ છો એ મુજબ કે જે ગાયો છે એમને ખોડખાપણ છે અને એના માટે યુવાનો અંદર ગયા છે, એના માટેની મદદની વાત છે.
હાલની પોઝિશન અંદર ફાયરના જવાનો અત્યારે લગભગ 3થી 4 જણા, અત્યારે જ ફોન આવ્યો, મને જાણ છે અને આ ગૌરક્ષક સામે જ છે. મને ફોન આવીને અત્યારે જ એમને આપ્યો. અંદર બે અમારા ફાયર બ્રિગેડના જવાનો 4 જણા ગયા છે અને એને રેસ્ક્યુ કરી રહ્યા છે.
તો જે પ્રમાણે આપ જુઓ છો, તર્ક વિતર્ક ના કરતા સીધી અને સરળ વાત કે હાલ જે ખરું એ ભગવાન મહાવીર કરુણા મંડળ દ્વારા સંચાલિત ગૌશાળા કે જે મિથિલા નગરીની બાજુની અંદર છે, જ્યાં એવી ગાયોને રાખવામાં આવે છે કે જે ગાય માતાઓ થોડી ખોળખાપણવાળી હોય, લોકો દ્વારા ત્યજી દેવામાં આવી હોય, દૂધ આપતી બંધ થઈ ગઈ હોય, એક્સિડન્ટ વાળી હોય, એવી ગૌશાળાને જ્યારે બચાવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે ત્યારે આપ જોશો એ પ્રમાણે ફાયરની ગાડી આવી જ ચૂકી છે અને ફાયરની ગાડીની સાથે જવાનો પણ આવી ચૂક્યા છે અને હાલ તો ટ્યુબ લઈને જવાનો અંદર ગયા છે. 6 યુવાનો કે જે ગૌસેવકો છે, 6 યુવાનો ગૌસેવકો જે ખરા એ હાલ અંદર ફસાયેલા સમાચાર મળી રહ્યા છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
એક નવી માહિતી સાંપડી છે અને નવી માહિતી મુજબ ગૌશાળાના સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું કે બપોરના 3 થી 5 દરમિયાન એમની ગૌશાળાની અંદર જેટલી પણ ગાયો હતી તમામ ગાયોનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું. પણ પછી શું ઘટના બની એ જરાક જણાવજો ચોક્કસથી.
અમારી ગૌશાળાની તો ગાયો અમે બધી 3થી 5ના વચ્ચે અમે એમને ટ્રેક્ટરના માધ્યમથી અમે બીજી જગ્યાએ શિફ્ટ કરી નાખી છે. પરંતુ અમારા ગૌશાળામાં જે લાઈવ કેમેરાના માધ્યમથી અમે જોયું તો આજુબાજુની જે રખડતી ગાયો ત્યાં 2થી 3 ગાયો ત્યાં પહોંચી હતી. એ ગાયોને કાઢવા માટે અમારા માણસો ત્યાં ગયા અને અચાનક પાણી વધી જતા આ ઘટના બની.
અચ્છા, એટલે કે ગૌશાળાના સંચાલકો પણ એલર્ટ મોડ પર જ હતા, એમને પણ સમાચાર મળ્યા હતા, જેથી કરી એમણે તમામ ગાયોનું રેસ્ક્યુ કરી લીધું હતું. પણ ત્યાર પછીથી જે રસ્તા પર રખડતી ગાયો હતી ત્યાં આપણી ગૌશાળા થોડી ઊંચા લેવલ પર છે, જરીક ઊંચી લીધી છે, એટલે એ કારણોસર ગાયો ત્યાં પહોંચી અને એ તમારા કેમેરામાં દેખાય અને જેથી કરીને યુવાનો એમને બચાવવા માટે ગયા. અને એ યુવાનો કયા કયા યુવાનો છે, નામ કેવું કઈ ખબર છે આપને, ક્યાંના છે, કયા વિસ્તારના છે?
એક ચેતનભાઈ છે, એક હિરેનભાઈ કરીને છે અને દિનેશભાઈ છે.
ખાલી है દિનેશ है, ખાલી ખાલી है દિનેશ है, દિનેશભાઈ એક ખાલી નામ કરીને દેસાઈ, એક બીજા હિરણભાઈ છે, એ ભાઈ ગયા है, એક નાગદેવભાઈ ગયા है, 4-5 જણા ગયા है, બરાબર. એ રખડતી ગાયો હોય, ગાયો સારા ગાયો અમે વહેલે કાઢી નહીં, 4-5 વાગે અમે બધી ગાયો ભરી કાઢી હતી, બરાબર. અમે ગાયો નીકાળીને અમે ઇધર ખડ્યા,
તો તમે જુઓ છો એ મુજબ કે ગૌશાળાની ગાયો તો નીકળી ચૂકી હતી, પણ રસ્તા પરથી જે ફરતી ગાયો હોય એ રસ્તા પર ફરતી ગાયો જે ખરી એ ગાય ત્યાં સલામત સ્થળે જવા માટે પહોંચી હતી અને જેના કારણે લઈ અને પરિસ્થિતિ એવી બનવા પામી કે ત્યાં કેમેરામાં દેખાતા અને લાઈવ કેમેરા મૂકવામાં આવ્યા હતા, કેમેરામાં દેખાતા છોકરાઓ રેસ્ક્યુ કરવા માટે ગયા અને હાલ જે ખરા એ લોકો અત્યારે ત્યાં ફસાઈ ચૂક્યા છે. જો કે હજુ સુધી જે સમાચારો મળી રહ્યા છે એ પ્રમાણે કે ભાઈ ફાયરના જવાનો જે ખરા, ફાયરના જવાનો એક માત્ર ટ્યુબનો સહારો લઈ અને એમને બચાવવા માટે ગયા છે. જોવાનું એ છે કે જ્યારે ત્યાં ત્રણેક ગાયો હોવાની વાતો ચાલી રહી છે અને સાથે જ 6 યુવાનો, તો ફાયરના જવાનો ટ્યુબ પર એમને કઈ રીતે લાવશે એ પણ જોવાનું રહ્યું. તો નિહાળતા રહો navsari live.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જુઓ છો એ પ્રમાણે સીધા દ્રશ્યો આપને બતાવીશું કે ફાયરના જવાનો જે ખરા દોરડાની સાથે જે યુવાનો જે ગૌશાળાની અંદર ફસાયા હતા એમને કાઢવા માટે ગયા હતા. આપ જુઓ છો એ પ્રમાણે કે ફાયરના જવાનો દોરડાના સહારે તમામ યુવાનોને જે ખરા એ રેસ્ક્યુ કરીને લઈ આવ્યા છે. તમે જોશો એ પ્રમાણે એમની પાસે જે લાઈફગાર્ડની ટ્યુબ હોય છે એ લાઈફગાર્ડની ટ્યુબ એમણે લીધી હતી અને લાઈફગાર્ડની ટ્યુબને લઈ અને આ ફાયરના જવાનો અંદર ગયા હતા અને આ તમામને હેમખેમ પરત પાછા લઈને આવ્યા છે. તો ત્યારે સીધા એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે ભાઈ કઈ રીતે એની પરિસ્થિતિ હતી અને કઈ રીતે, કારણ કે હાલ તો તમે જોશો એ પ્રમાણે તમામ જે ખરા એ ચાલીને આવી રહ્યા છે એટલે આરામથી સરળતાથી આવી ગયા. જો કે પાણી પણ રમાબેન હોસ્પિટલ પાસે આવી ચૂક્યું છે અને જેના કારણે લઈ અને અહીંયા આટલું પાણી હોય તો અંદર એનાથી વધુ હોઈ શકે છે. તો આજે સીધા દ્રશ્યો છે, આપ જોઈ શકો છો એ મુજબ, અને ફાયરના 4 જવાનો અને સાથે જ યુવાનોને કાઢીને લાવ્યા છે. તો ફાયરના જવાનની સાથે વાત કરીશું અને જાણીશું કેટલા યુવાનો ફસાયા હતા અંદર અને કઈ રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું.
હાલમાં અમને કોલ મળ્યો હતો કે આપણે ગૌશાળા છે ત્યાં 7 જવાનો ફસાયા છે, તો અમને રેસ્ક્યુનો કોલ મળ્યો હતો. અમે તરત જ આવીને 7 જવાનોને બહાર કાઢ્યા.
પાણી કેટલા સુધીનું હતું અને કેટલા લેવલ સુધી પાણી હતું, કયા સાધનોનો ઉપયોગ કરવો પડ્યો હતો અને કેટલા મિનિટમાં રેસ્ક્યુ પૂરું થયું?
હાલ આપણા મોડાથી ઉપર સુધીનું પાણી હતું ને અમે અમારી રિંગ છે, દોરડા છે ને બોયા છે, એનાથી રેસ્ક્યુ કર્યું છે ને રેસ્ક્યુ કદાચ 30 મિનિટ લાગી છે અમને.
તમે જુઓ એ પ્રમાણે કે આ યુવાન જે ખરા, આ યુવાન કદાચ 5 ફૂટ 5 ઇંચના હશે અને 5 ફૂટ 5 ઇંચના યુવાનના મોઢા સુધી જ્યારે પાણી આવી જતું હોય એટલા પાણીની અંદરથી એ યુવાનને કાઢીને આવે છે અને 4 ફાયરના જવાનો જે ખરા એમણે આ રેસ્ક્યુ 7 જણને તમે 4 જણા કાઢીને લઈ આવ્યા, એ પણ માત્ર આ રિંગ અને દોરડાની મદદથી.
હા હા.
તો તમે જુઓ છો એ પ્રમાણે કે ફાયરના જવાનો એમનો કોલ પૂરો કર્યો. તો સાથે જ જે ગૌસેવકો અંદર હતા, ગૌસેવકની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી હા, જે કેટલા ગૌસેવક, ભાઈ આ બાજુ આવી જાઓ પ્લીઝ. શું નામ છે ભાઈ આપનું?
મારું નામ હિરેનભાઈ છે અને આપણે 3 થી 5માં આપણે ગૌશાળામાં બધી ગાયો હતી, બધી બહાર કાઢી નાખી હતી. પણ પછી એવો સંદેશ આવ્યો કે ગૌશાળામાં 4 ગાયો છે, તેના કારણે અમે 7 જણા જઈને એને ગૌશાળામાંથી ગાયો બહાર કાઢી. 7
કેટલા વાગ્યાથી આપ અંદર ફસાયા હતા અને કેટલી વાર પછીથી આપને રેસ્ક્યુ મળ્યું?
9 વાગ્યાથી ફસાયા હતા, 9 વાગ્યાથી 10 વાગ્યા સુધી, પછી રિક્વેસ્ટ.
અચ્છા, એટલે 9 વાગે તો આપ ચાલીને ગયા અને ત્યાર પછીથી મોડા સુધીને પાણી આવી ગયા?
હા, મોટા સુધી પાણી.
તો તમે ગૌશાળા સુધી પહોંચી ગયા હતા?
હા, પહોંચી ચુક્યા હતા.
અને ત્યાં હવે કેટલી ગાયો છે?
હવે અંદાજે કોઈ ગાય નથી, કોઈ એક પણ ગાય નથી હમણાં. એક પણ ગાય નહીં.
તો તમે જુઓ એ પ્રમાણે કે આ આપણો હિન્દુ સનાતન ધર્મ છે કે જ્યાં ગાયને માતા કહેવામાં આવે છે અને ગાય માતાના રેસ્ક્યુ માટે યુવાનો પોતાના મોઢા સુધીનું પાણી જે ખરું એટલાની અંદર જઈ અને ત્યાર પછીથી એ લોકોએ આ પ્રમાણે જે છે એ રેસ્ક્યુ ઓપરેશન પાર પાડ્યું. ધન્યવાદ છે ફાયરના જવાનોને કે ફાયરના ચાર જ જવાનોએ માત્ર રિંગ અને ડોડાની મદદથી 7 યુવાનો કે જે ગૌ માતાનું રેસ્ક્યુ કરવા માટે ગૌશાળાની અંદર ગયા હતા એમને હેમખેમ ઉગારી લાવ્યા છે. જો કે પાણીનું લેવલ જે ખરું એ જે મિથિલા નગરીમાં જવાનો પુલ છે એની બાજુમાં ગૌશાળા આવી છે, એટલે કે રુસ્તમવાડી અને મિથિલા નગરીની વચ્ચેનો જે એરિયો છે ત્યાં ગૌશાળા છે અને ત્યાં મોડા સુધીના પાણી આવી ગયા હોય એવું પ્રત્યક્ષદર્શીઓનું કહેવું છે. તો આજે પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો Navsari live. કેમેરા પર્સન ક્રિત ગોહિલની સાથે હું મહેશ ભટ્ટ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.